અરે શિખર કોણ છોકરો હતો?
અરે બેસો મારા ઉપર હેડો. અલે એ મૂર્ખો, ગાડી ઉપર, મારા ઉપર નહીં.
હું છું.
તાણે તમે
આ મારો સાબરકોઠો. આ
હું શિકાર હું તો શિકાર શમ બંધ થઈ જાય બાઈકે?
હું છું લે.
આનો કંટાળ.
પેટ્રોલ બેટ્રોલ નખાઈ શક નહીં નખાયું?
પેટ્રોલ તો ફૂલ ખરા છે.
તને હું છું.
શિકાર હું મસ્ત બોલ બંધ થઈ જાય. કુમારી બંધ છે પાછો હતો.
હા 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 હા.
શું થયું છે?
ખાલી મને એને ખબર પડશે આજ તો એમને ઓહો હો કર્યું યાર.
તાણ હું તમે યાર
આજ કોક કારીગર બોલાવો પડે કામાં.
એ ઉટલા મારો તૂટી જ ગયેલું છે બોલો.
હા, એ ઉટલા આગળ હારું નહીં.
કટલે બોલ્યું છું પાછું. હા ઓવ અમે કાંઈ જા બોલો, આપણે શું કરવાનું?
હમ
ના ટ્રાય મારું ભારો મેં એક વખત.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. એવું
ઓવ આ મારી ઉપરી જાય તો ભાઈ પાછું
ઉપડી જાય તો આ તો
શું કરો છો ડોહલો?
લે ઉતરજે. કોનું કહી ડોહલો, કોનું કહી તું?
ડોહલો કે છે પાછો
હા,
ડોહા તમે છો ડોહલો જ કહું કા?
નોમ લઈને નહીં બોલાવા તું?
તાણે
પણ હું શું તમને નામ આવડે મને?
નોમ ના કાકા હું છું એમ ના કહેવાય.
એમ ના કે હવે તાણે
ડોહલો કીધું એ તમારે શું થઈ જશે?
તાને
શું છું સાથે?
ગાડી બંધ થઈ જઈ છે.
બંધ થઈ જાય ગાડી, ચાલુ થતી નહીં.
ખબર પડે તને? ખબર પડે છે આમાં?
આવડે છે?
મને આવડે છે એટલે જ હું આવ્યો તો, પણ આમ ના કરી આલું, ના કરી આલું, માર મરજી, હું ના કરી આલું.
શ્યામ એક એમ નહીં, તું કારીગર છે તો તારે કરવી પડે ગાડી હોસ.
કારીગર જ છું હું ગેરેજ નો. નહીં કરી આલું જો,
ના શમ કરે?
ના સમ કરે, કરવી જ પડે આમ તો.
નહીં કરી આલું મારે,
અલ્યા ઓમ ગાડી હોસ કર,
આ હોશ કરવી જ પડે. હોશ કર
નહીં કરી આલું હું જો. તમે કરો.
કાબા, તું કારીગર તો હું એમ કે પેલા
ગાડી હોસ કરી શક નહીં કરી તારે? કર ગાડી હોસ કર.
ચાલુ કર.
એન્જિન બંધ થઈ ગયેલું લાગે છે,
હા, હમણાં તો આવતા લઈને જોઈ બંધ થઈ ગયું.
એ અંદર તૂટી ગયેલું છે એન્જિન નો સ્કોર,
હું તૂટી ગયું?
એ ચક્કરો તૂટી ગયેલું છે ઓય
શું કને આવે
હા તો જોર ખુશ હો તાન.
અંદર.
ઓમો એ મોજ ચક્કર આવે.
હા તો ખોલ તાણ રે, ખોલ એમ હાલ ના લો એકન.
તાના ઓય ના ખુલે, એ તો ગેરેજમાં લઈ જવી પડે તમારે,
તને જો કેમ ખોલ? ખોલવું પર હે તારે.
કરિયાલ કી કરિયાલ, અમારે બહાર જવું છે યાર.
બહાર તો અમે બહાર નીકળ્યા છીએ.
પણ ઓય ના ખુલે.
અલ્યા ખોલ કે ના નકા હમણાં તું હોસ કર. એ ભાઈ હોસ કરિયાલ કી કરિયાલ યાર,
હોશ કર કે ભાઈ.
ઓય કણ ના થાય, તમે લઈ જજો ઓય કણ નીડર કે હો ગામમાં લઈ જજો, ઓય નહીં થાય.
શેમ ના થાય?
અલા
અલ્યા આ તો ના આવી ગયો.
પકડો કે હોશ કરાવી પર હે ને.
પકડો પકડો. એ ઉભો રે, ઉભો ઉભો.
બોરા.
પકડો પકડો,
વાહ યાર, ઈડર લઈ જા ઈડર.
ઈડર નહીં લઈ જવાની.
ઈડર નહીં લઈ જવાનું, તારે હોશ કરવાની છે.
તું આ ગાડી હોશ કરી યાર.
અરે હા, આ તો માનતા નહીં, મારે શું કરું?
અલ્યા ભાઈ હોશ કરી યાર, તમારે બહાર જવું છે યાર.
હા પણ કાકા હોય કે ના થાય, તમારે ઈડર લઈ જવી
અમારે બહાર જવું છે યાર,
એમ નહીં કેતો, આમ થોડી હેડે એવું તો કરી યાર કોક.
પડશે. હા
ખાલી 2 કિલોમીટર એટલું કરી યાર ખાલી.
હમણાં આટલા મેં નહીં હેડ બંધ થઈ જવા પાછી.
જે થાય કરકે તો બધા અમે જઈએ છીએ.
જે થાય કર.
જો હું કરિયાલ પર આગળ જઈને બંધ થઈ જાય, જોતા ના પા મને.
હા હા,
લે મારો કિક મારો.
આમ કારીગર તું તું યાર કરકી
કારીગર તું શું કે યાર?
ન્યૂટન સાહેબ
ન્યૂટન તો હકતા ને અમે ઘણું માં પણ સારું ના થઈ.
ઓ
બંધ થઈ જા પાય આગળ જતા જતા.
તું તો યાર કારીગર છે ને.
જોજો બંધ થઈ જાય, તમે તો એની પોકો બંધ થઈ જાઓ.
હારું હારું તાને લે તમારે હેડો
હા
અમાર તો યાર આ લઈ જઈ પડે કારીગર પાસે તાને.
લઈ જ જઈ પડે કા. આ તો નવો ખર્ચો આવ્યો આપડે.
એ જ તો આમ પા બીજા 5000 રૂપિયા જશે પાછા.
તાને
હવે ચાલુ થઈ જાય ફટ લઈ.
થઈ જાય થઈ જાય.
અય અય બંધ થઈ જાય પાછી.
હું છું પાછું વળી? અલ્યા આ ગાડીએ તો વે કાઢે છે યાર.
એ જ તો કારીગર પાસે ના પોકી ને
તાને ના તો અમે દોરી લે.
એમ જ કરવું પડે.
હવે હું ધક્કો મારું ને તમે દોરી લ્યો ગાડી.
ઉભા નૂટન કરી દઉં.
હા પેલું આ આડું કરો ને વાગશે પાછું. હા લ્યો રાજો. હા શું કરવાનું તાને?
થાકી જા હું.
હવે કેટલું હેડી હેડી ના થાક્યા જો ને, હું તો 2 કિલોમીટર હેડ્યો, કોઈ આવશે નહીં. આ વાત છે, કોઈ આવે તો જોવું. આમાં બે આવા દે થોડી વાત. હા, બાઈક તો બોલે કોક નું પણ. હા, એ કોક આવે તો સર. એ કાકા કાકા કાકા, ઉભા રહો કે. અરે લઈ જજો ચાઉજી.
જો
હવાયુજી
બેજા હેડ.
ના સલાહ દેજો,
ના તને લાગ આ તો વાઘ છે.
સલાહ દો કે યાર.
ના તું ના ચાલે એક તો તું પોરો પર.
આવો તારે તો શોખીન લાગો છો.
અરે તું બેસ ને યાર.
ચાઉજી લઈ જજો. હો, જો છે તાગુ થોડું.
છો
કેટલા જોવા છો?
હું તો ઓમ જાઉં છું ઈડર ઓમ હો.
હા, તે લઈ જાય. અરે કાકા, પાડ્યો ને હમણાં.
અરે પડતા આવ્યું તું જોઈએ.
કાકા બસ બીક લાગે છે યાર.
અરે વિવાહ તું હે યાર.
આ જવા દે ને, આમ પકડી દઉં હું.
તું તો હા
હા હા, જવા દે. રાખ રાખ.
અલ્યા સંજુબા શું કરશું આને તમે?
હા એમાં શું કરવાનું, સાલવે થતું નહીં તને તો એ કોઈક મસ્તો તો પણ અમે તો આપણને શું ખબર પડે કયો.
આ પેલો કોક મસ્તો નતો? હા અલ્યા આ કોણ
આ તો શું કાકો તો આપણા કોરી મરી ફરીશ ને આ તો.
આ તો મેતુબા છે.
અલે ઓહો રે,
લે મેતુબા ઉભા તો રહો.
હે,
ઊભા તો રહો, હું ગોળમાં ફરફર કરો છો.
અરે ફારો ફારો ફારો.
આ અમારી ગાડી બંધ થઈ ગઈ છે ને
તાને
આવ.
તાને. અલે ઉભા તો રહો યાર, ઉભી રાખો,
અરે બોલો.
ઉભી રાખો, એ ગાડી ઉભી રાખો.
ઉભા રાખો તમે, પેલા બંધ કરો તમારી ગાડી.
આ અમારી ગાડી બગડી છે.
ઓહો,
ચાલુ થતી ને યાર, સાંજના જ છે અમે.
અલ્યા એ મેતુબા, અલ્યા તમે તો યાર શું કરો છો?
અરે અલ્યા,
અરે હું આવા
તાણ શું કરો છો?
તાણ આ ઉભી કરજો.
ખટારા લઈને અવાતું હે?
આમાં પેટ્રોલ ઢોળાઈ જાય ને.
ઓહો, આ તો કા ખટારા લઈને નીકળ્યા છે?
હે, તાણે ખટારો હોય એટલે.
ખટારા યાર આવું કરવાનું?
અરે પણ ઓમ ઓમ પકડ.
એ અલ્યા વા ડોહો લાગે છે હમણાં.
હા બસ, હમણાં
આ વાઘ વાઘ.
વાઘ પણ અમારે વાઘ જ છે,
આ મારે વાઘ જ છે.
ના, હે આ શિયાળ છે.
શિયાળ છે. આમાં
તાણે
તાને
ભાઈ છે ને બકરી છે ને પાછી.
વાહ, આવા ના આવા ખટારા લઈને ફરો તાને એવું જ થાય કે
તમે જજો, હા તો ખોટા ઉભા રહેશે આપણે.
ઉપર તમે જતા રહો છો.
તાને
નહીં તમારું કોમ.
વાઘ છે પાછા.
વાઘ
વાઘ લઈને આયા છીએ વાનું.
એ હો વાઘ,
વાઘ આ જો. અરે વાઘ આવો જ વે.
વાઘ તો શું આમ કુદા
અલ્યા ભાઈ જો હે લે
તાણ. ઓહો
ઓહો, જો કે તાણે
કાકા વાઘ
લે આપણે દોરી લ્યો.
લે.
આપણે હેડો.
અલ્યા મેકુબા તમે યાર
હા,
તમે વગાડશો મને.
વગાડશો,
ના વાઘ રે, વાઘ વાઘ.
તમે જજો છો.
જતો તમે જો. બસ બસ, માટી માટી કઈ નાખ્યું છે બધું.
અલ્યા એ દવા દે, આપણે દવા દે.
લે
કોણ કોમ લે આપણે હેડો.
અલ્યા બધું બગાડી લે.
વાઘ.
હા, ખાઈને આવ્યો. અમે જઈને શાંતિથી કોમ ઉપર સરું, પાસે હેડું કોમ બમ કરું. અરે આ ડોહલો તો હજુ આયા છો?
આ ચાલુ થતી નહીં, બંધ થઈ જાય પાછી.
અલ્યા
તું ચાલુ કરી લેજે.
એ હું નતું કીધું નહીં થાય, તમે તો હશે આટલા નહીં આમ બંધ થઈ જાવ.
કે શું કરવું પડે આમાં?
શું કરવું પડે તારે?
ઉભરા હું જોઉં, ખેલજો તમે.
ચલવું પડે?
હા,
અલ્યા
ઠેલો ઠેલો
હું છું?
ઠેલો કા
કેમ ચાલુ જ ના થઈ?
અલ્યા હા, કેમ હે સીધા હે આમ તો.
તમે આ તમે રાગ રાગ ખેલતા હો.
હું આખા ભય પડી જાય આ ખેલતા હે.
લે લે.
ખેલો.
અલ્યા,
ભય પડી જાય ને.
તું કારીગર તો કોણ છે? આમાં ભૂઈ પાડે છે ને.
અરે તારે ખબર પડે છે
સ્વાચી હું ભોય પાડતો હું.
આ ભૂઈ ના પડ્યા.
આ કેટલું બધું ઠેલે તો છે હેડતું નહીં.
એ તો અંદર આમાં પેલું સ્ક્રૂ ફરતો નહીં વે ખડીને એટલે.
અલ્યા, પણ તું તો ચાલુ જ નહીં કરી એક તો કુ.
તાણ
લે ઉભરામ કિક બીક મારવા દે મને.
થઈ થઈ પેલું ઉપર હે.
ખેલજો.
અલ્યા અલ્યા એ
લઈ નહીં ગયો. એ ભોર્યા
અલ્યા, સંજુબા,
આ દોસ્તો બચો જો શો થઈ ગયો
હા, પગને પગ સો લઈ જા.
તાન
અલે આવું છું.
આ દુશ્મન ઉકા પાછળ પડ્યા છે.
હુકા પાછળ પડ્યા છે શીખા બધા મારતો
હા, આ એક પેલો હતો, ગાડી લઈને નાખ્યો અમારી.
ગાડી લઈને આવી ગયો મારે.
કોણ?
અરે શિખર કોણ છોકરો હતો?
અરે બેસો મારા ઉપર હેડો. અલે એ મૂર્ખો, ગાડી ઉપર, મારા ઉપર નહીં.
હું છું
તારે તમે મારા પર બે ના કીધું તમે
બેહો બેહો બેહો. એ કેટલો જો.
એમ હરખું કે હતા ને.
અરે હેડો, હાથ તો પકડી પાડીએ.
પકડવાનું સાથ એને.
કાકા, ઓ બાપા રે, હાય, આવડે છે કે નહીં આવડતી?
આવડે તો આવડતું
હાય, હા,
અલે વાઘ કૂદ્યો.
અરે હું વાત તો ભાઈ નાખ્યા ને મને વાત પૂછ્યો છે.
જોયો કે ડોલો વાઘ?
અરે તું તારો વાઘ લઈને જા.
અરે તું જા ને તારો ભાગ લઈને જા.
અરે બેહજો બેહજો યાર, પોકારું.
નહીં બે હું તું જવા દે તું.
અરે ના ના, બેહજો બેહજો.
નહીં બેહું.
અરે બેહો, અરે
આ અમારી કેડે ભાઈ નાખી તું.
આ લોહી આઈ લોહી.
બેહો.
તમે હેડજો, હેડો. તું જા, તું જા,
આ લડો જા તું.
અલે આ
તું વગાડે, તું જા યાર.
તું વગાડે તું જા ને યાર, તું વગાડે તું જતી યાર.
હા, બેહજો બેહજો બેહજો.
હા, એક તો ગાડી લઈ ગયો ને ઉપરનું વાજુ.
તાન આ મને તો લોહી આવી ગયું યાર કચે કા.
અરે હું કરવાનું
એક તો કેરમ બેરો સાપ ભાઈ જાય મારતો.
તાણ?
ચીકા સાજી આવું લઈને આવી સારે બોગલા જેવું
પાકે મારો વાઘ, આ વાઘમાં વાઘમાં કેડો ભાઈ જઈ.
કે હેરો ભાઈ નાખી તાણ.
આ મારો સાબરકોઠો આ.